માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
અલ્યા તારી મારું ઉછ્યું, હું તો કહીએ ખાઈ લીધું ને ભેંસને તો ચા નાખી જ નહીં લે. અલ્યા તારી પેલી ડોશીને કીધું તું ચા તો નાખવી પડે કે ખબર જ નહીં પડતી. તમે ખાઈ લ્યો છે ફટલાઈને ટાઈમસર અને ભેંસને ચા નહીં નાખતો. લાવજે થોડું પુરાનો પેલો પડ્યો ને આળો તે થોડું નાખી દઉં. આયરું લઈ જવા દેજે, આયરું થોડું ખાહી. હમ આ ડોશીને વાગાટ ભેગું કર્યું છે, શું કર્યું છે શિખર. પેલા આયરું જવું ખોય તો ખોય ને કે ખોય નહીં, પછી બીજું વાટવા જવું પડશે. અત્યારે આવું ચેક કરું ખોય કે નહીં ખાતો. ચાલ ખો, ચાલ ખો, ખો કે ખો. ડોશીએ ચા નાખી એટલે ખાઈ ગયો ખુશી ઘર. અલ્યા ખાઈ ગયો લાગે આર્યો. વેલા વેલા ખાધું, બોલતો તો નહીં. અમને તો દોડા કાઢીને બીવડાવો તો એ ખાઈ લીધું લેવા તો વેલા વેલા ખાઈ લીધું. લેડો બહાર જાન. આ બધું પછી પાવું ને મારો છે પેલો કૂતરો પહેરી જાય અંદર. હા હવે જવા દે પેલા પેસા ખેતરમાં ઓટો મારતા આવું.
અલ્યા તારી મારી માની સોગન કા ના ના કાળુજી કોઈ ખબર બબર પડતી નહીં ને. કા તો કાળી ચૌદશ ને કાળો ભૂત આવશે એટલે હું કરશું અમે? આ કાળુજી ખબર ના પડે, પોતે ભૂવો છે ને સાધવાને બધી તૈયારી કરી દો. બધું કર્યું હો, અને પેલ પેલથી મેરાયું તૈયાર કરી દીધું હો. ને અમન તો હોય કહેતાય નહીં, એકલા એકલા એ દર દર સાધવા દર દિવાળી દાડા અમે બધા સાધવા જઈએ છીએ ને એટલે એકલા જ અમને આવું કરી પેલ પેલથી બધું બનાવી ખબર ના પડે, બધું મારામાં કહેવાનું આવે છે. રાતના વાગ્યા છે દસ ને અત્યારે સાધવા જવાનું, કાળુજી તો કશાની ખબર જ પડતી નહીં. પોતે મારથી મેન ભૂવો છે ને રહ્યા આવું કરી દર દિવાળી. હા હા કાળુજી કેવું પડશે,
એ જબુજો, આ રાતના તો હેડ્યો.
સાધવા જવું.
આ તો કા કાળી ચૌદશ ભૂત ખાઈ જાય ચોક તો
અરે પોતે અમે ભૂતવા ખાઈ જઈએ ભાઈ, ભૂત અમારું ખોય સાધવા જઈએ એ સંસારમાં.
તે ચોક જો તે મને લઈ જવો હંગાત.
અરે યાર તારો આવા વખતી ભરી મરી જઈએ મરી સંસારમાં કોઈ આવા જેવો તેવો ને આવવાની જરૂર હોય.
ના મળી તો આ હા અમારે આવું જ છે.
ખાવાનું પતી જાય ને તો પેડી કાપીને આવવી પડશે.
હા પેટી નહીં તો હું પટ્ટી મારી ગયો, ઘેર આવશે પટ્ટી.
પણ જાડે અને શાંતિટા બહેરો છોકરો વાત જોઈ રહ્યો છે, ઘેર જતો રે યાર.
ના ના મને લઈ જો દાંત તો સાધા છો જો ચો ભૂત મને ખાઈ જાય લેડજો.
અરે આ હુરમન હુરમન આય ભાઈ.
ના હું હુડમાં યા તો એમના એમનામાં જવું કે બાજુ બધા ભુવા ભુવા છે કે.
અરે ભુવા અમે કાળુજી બે જ છીએ, અમે અમારી સેફટી રાખે તના લે ને ખાતો ના પાવ, બધું અંદર પડ્યું હોય તારા બલ્લા નહીં ભૂતરો બલ્લા.
હા તો હું હું વચમાં બેસી ગયું. સારું સારું ભૂતો બરોબર સારું સારું લેડો.
ઓવા પણ મારી ઓટલું તને લઈ ગયો પા કાળુજી કે તાર છોકરાને તો એટલે લાવેલું તો ગટું જ દેખાય.
છોકરું નહીં, ભાઈને જ છું.
પણ એ તને ઓળખી કાળુજી?
ઓ કાળજી, મેં ભાડે નતા, બે બે ત્રણ બે ભાડ્યા હતા, રોમ નો મેં કરી તું તે લેડો.
મારું શું પેલી ભેંસને તો ચાલ ના ખાધી તો ના ખાધી, પણ આ મારે પોણી આવે છે. આ મારું શું લેબુડીઓ તો જબર ખોખરી હી પાઈ પોર તો મારે લેબુ આવી જાય અને પોણી આવે એના પેલા ધાર્યું કરવા દેજે મને. હમ
એવું ભૂતથી બીવાતો નહીં પાછો.
નહીં બે કેટલા કાળજી આ કોણ?
આ કાળુજી આ ભૂવો રહ્યા, તને તો ખબર નહીં પડતી, હું મગજમાં
આવો આવો કેમ
કાળજી માં ઓળખો?
આમ દાંતવાની આખરી ગયો, ભૂતરો ખાઈ ગયો,
કેમ લે
ખબર નહીં પડતી. ભૂવો તને ખબર નહીં પડતી તને
ખબર પડે હે ને બધી.
શું પડે કેજો તને, આ ભૂવો કેજો.
આજ તો હું સલે મારા મગજમાં નીકળી ગયું હો.
કાળી ચૌદશ ઓવા આ કામના પછી સાધવા જતા દર કાળી ચૌદશ ના દાડા તમે જ નહીં આવતા
આજ છે અલે મારા તો પોણી વળી તું મારા મનમાં કાલ છે.
યાર. હું પોણી વરી તું યાર, તારા અમારે ઘેર ઘેર બોલાવવા આવવાનું હોય તો ઘેર નતા ખેતરમાં આયા.
અને અરે ખેમોજી તો પકડી લાયા.
હું સાધવા આવતા અમે.
હવે તમે ઓળખો વાળી ખેમાજી?
ઓ સાધવા આવીએ.
ચોકન આવો તમે સાધવા ટક્કર ચાલી છો.
હોવ હો, ટક્કર ચાલ કે કમ્પ્લીટ ટક્કર નહીં ચાલે, પટ્ટી મારી ગઈ.
અલ્યા મૂર્ખા, હું સમજાવું ટકા, હું સમજાવું અને આપણા નિયમોની ચો ખબર છે, મને સમજાવવા દે.
એ
શું કહેતા?
ગોડું છે આ તો.
આપણે એકન જઈને મંત્ર તંત્ર બોલીને એક વખત ગોળ રાઉન્ડ થઈ ગયું ને તો ગમે જેવું ભૂત આવે ને તો તારે બહાર નીકળે ને તો ના ખાવાનો અમે નાખશું ને એના પહેલા તને ખાઈને જતો રહી.
હા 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 હા
એટલે મારી માતાની શોખન તારે શું કરવાનું ખબર?
હા.
ગોળ રાઉન્ડ દોરીએ ને એમાં બહાર નહીં નીકળવાનું, નહીં
હું મારે નીમ તો નહીં નીકળું બાર નહીં.
ને પાછી છેલ્લે પણ મોટો ભૂતળો આવશે.
નીકળવાનું. હા છેલ્લે જેવો આવે ખબર છે?
હા,
હા મારી વચમાં પેલો ખાટીયો નતો મરી ગયો.
પેલો મોટો.
ઓહો, પેલો ભૂંડડા જેવો હતો એટલે જાડો જાડો
અલ્યા મારું શું મરતો મરી તો ભલે મરી ગયો, પણ એવી ઠંડી પડે ને કે મારું શું તતઈ તતઈ શટર પહેરે. મળતા મળતા તો શેતાન નો તો આ પડદા તો નીકળી ગયા, પણ પેલી ટોપી રહી ગઈ હતી. એ ટોપી પહેરીને મળે તો ટોપાળીઓ ભૂત આવશે.
એવું હતું.
એટલે ખંભાની તાકાત હોય ને તો જ આવજો મારી માતાની શોખન.
હા હા,
ન કયા ઓવા
ભોડાળ્યો.
ટોટાની ટોપા.
ઓવા મારી ઓવા
ઓવા,
હા, વાહ.
લેડ તે આવશો. પણ એમને એમ ચોકન જાહું પેલું બધું તૈયાર કરવું પડશે ખાવાનું, ન કહું હાલશો ખાવાનું
હા
એ તો બધું અમે તૈયાર કરીને મેલ્યું.
ખા
તૈયાર કરી મેલ્યું.
તાણ
અલ્યા દર દિવાળીના કાળી ચૌદશ ના દાડા મારા ઘેર તૈયાર થાય છે ને,
હા તું કર દે, હું નહીં લાવું એ.
ભાઈ
તું એ કરીને મેલ દીધેલું હો તો પછી તમે લઈને આવો કે મારે શું કરવાની જરૂર છે?
ઓવા હા
હલકા તમે કરજો પોર હું કર્યું
હો
ભજીયા હાલશો બે ત્રણ ખાવા?
લેડ તાની. અલ્યા મૂર્ખો હલે આ તો ભજ્જો ખોરો હલ્યા રગલા ભજ્જો ખોરો.
અરે અલે આ
મારી માતાની શોખન આર્યો વતાઈ દઈએ ને તો આર્યો પેલા ખાઈ જા તો પછી આપણે હું નાખશું ઈવોને તાનું સમજાય કે
ઓયા છે ભૂંડડા તું
હા
સમજાય?
તારે ખાવાનું હોય બોલજે.
ભજીયા ના, ભૂતરું નહીં, મારે કોઈ નહીં ખાવું.
તાતું ભૂતળું તું ભૂતળું તારું ખાવાનું હોય ઘેર ખાઈને નહીં આવ્યો.
હવે બધું ખાઈને આવ્યો લે તું ખા ખા કે માં ભાઈ તું રે ને મસ્ત આપણે હેડો કરીએ
ખાઈને આવ્યો. સાપરે
હેડો.
બધું. ઓમ હેડજો પેલા આ પાવડો લઈ લે દે લેડો હેડો.
હમ ના ભાઈ, અલગ અલગ કાળી ચૌદશ ના ગીતો તમારે કોળીએ મેલીને આવતો રહ્યો.
અરે બાપ,
ચોકન વાયકન મેલ્યું.
હા વાયકણ
અરે બાપ,
અલ્યા આમ બધું તૈયાર કર્યું ને લે.
તો આ છે ફૂલવાળી, આ છે કાતરી,
અલ્યા પત્તું છે અલ્યા. અલ્યા પૂરીઓ પૂરીઓ બધું લાવ્યો ને લે તું તો.
તાણ વળી.
ચક્કુ બધું લાવ્યો ને.
ઓવા
હા તું તો હેડો તાન
અલે
લેડો
પર લ્યો.
આ મેલા ટેટા પર લઈ લો,
લઈ લ્યો,
લઈ લે લઈ લે લઈ લે લે.
લઈ લઈ લે. અરે શીખર કનું
માત કરવું પછી ઓમ હેડ ઓમ હેડ એમ જવાનું. લગા જગ્યા આવી ગઈ છે પછી ગીત ગા.
જગ્યા આવી જશે.
આવું બોલો, મન બીક લાગે. આવું બોલો, આવું આવું બોલો, આવું સન
હા અલ્યા સમસન આવ્યું.
રગાના માતા આવી ગયા.
હા અલ્યા અલ્યા રગલા પેલું પોર વાળું ગીત ગા કે લે.
અલ્યા લેબુ મોહણો સાધવા જાય
અલે એવું નહીં લે.
લેબુ ઊભી બજારે જા,
અલે ખેબા તું તો કલાકાર છે, ગીત ગા ગીત ગા. લેબુ ઊભી બજારે
ઊભી બજારે જા,
બજારે જાય,
જાય, લેબુ એ દેવ મંડળમાં
લેબુ લેરો લ્યો દુમાય
મો જાય જાય જાય.
જાય જાય.
લે.
રગલા હા લે મારું શું લગભગ કાઠી સાથી વાળો હોય.
આ બધું હું આલ્યા
અરે બીવાતો નહીં. પેલું કેવું બોલે ભૂત, પેલું બોડાળ્યું
ઓ
એ થોડો તો અવાજ નહીં આવતો આ તારથી.
ખમણ સાથી હોય તો દાજો.
ખમ્મા સાચી નહીં તારો બેટા. હળો
અલ્યા મારું ઊંચું.
લે આગળ જેવું બીવરાવે, કાળું જેવું બીવરા.
અલે હા ખા કે લે ખેમા હું.
અલ્યા હું છે લે?
મને આમ બીક લાગે.
અલે આમ બીવાય લે, તું બીવાય લે, અમારા અંગાત હેતો જા.
નહીં નહીં, મને આમ
અલ્યા એ એ એ પાછું આય લે, પાછું આય.
અલે
અલ્યા રગલા અવાજ લે.
નહીં, મને આવું નહીં, આવું મારા
અલે હું ચલે આ તો
અલ્યા તને હું નતો કહેતો આર્યો નહીં ખમી એક સમજેન ઘાટમાં આવી ગયો. અલ્યા ખેમા સમજાવું અમારું.
નહીં, મને આવું
અલ્યા તારા હવે આ હોય સમસન ઘાટમાં એકલું નહીં નીકળી એકલું મારી માતાની શોખન ઓયથી આ જોતું નહીં.
વચ્ચે ભૂતળો ખાઈ જાય.
ચોફેરે ચોફેરે બધું કેવું જંગલ બી માનો અમાર પહાને પહાને
નહીં નહીં, યાડો યાડો બીવરાવ ને.
અમે વચ્ચે છીએ, અમે ભુવા છીએ.
ભૂ અલ્યા
અલે મારી મોઘી માતા મારા હંગાત ના હંગાત છે.
તાન અમે નહીં. અલ્યા ભો નહીં લે તારો તાન પછી
બોય છે.
આ ભૂતને અમે હાથમાં રમાડીએ છીએ, તું બી હોય છે ગોડા.
તાન આ એમના માયા છીએ. અને તું તો પેલા મારી વાત ખબર, તું તો છોકરા જેવો કહેવાય. આ તો તું આવ્યો તું હારું કહેવાય, તારી સાથી ટક્કર ચાલે. નકર પેલો તો મારો વારો પોર આવ્યો તો ને ઊભો ને ઊભો મૂતરી ગયો તો મારી માતાની
હા,
ઓ વાહ, પેલો હેલ્યો પેલો હું
શકન.
ચો ચો જાધવાનું,
કહેવાય લ્યા, પેલો હેર્યો ખેમલો. ખેમલો નહીં લ્યા, એનો ખેમલો સાતો ખાટિયો એ મરી ગયો ને હું આવશે બાપરો.
ખેમલો નહીં યાર, પેલો ખાટીયો મરી ગયો એ તો તાનું ઊન ખાવા આવશે.
બાપરા
ચેલી જાધવાનું?
જો
ખાટિયો કરતો છે.
જલેબી આકું બીક લાગે.
જો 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 આ જંગલ પૂરું થયું, હવે આ સમસન આવી ગયું.
આ સમસાન છે.
જો આ બધું જંગલ છે. જો લે ચોફેરે ચોફેરે કેવું જંગલ હે.
ભાઈ, જંગલમાં બીક લાગે.
આટલા બેલો કાળુજી
આટલા આવી જા, આટલા આટલા છે.
હાઈ રહ્યું.
આટલે બે. હા,
એ લે ખેમા, આ તું પકડજે.
ઉભો રે ઉભો રે. રગા તું તો અહીં તલવાર નહીં જોતું, ચક્કુ લાવ્યો હું.
તલવાર લેવા એવું છે.
જો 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 કાળુજી તું ચોક ના આવે ચુબાનું
અલ્યા રગા આટલે બે જા. પેલું પાછું મોટું ગોરંદુ દોરવું પડશે, નકર આર્યું બી બહાર બહાર નીકળી જા.
ઓમથી મોટું ચોફેર દોડી ગયો.
હ હા, તું માં ચીરી ચીરી આય, તું અંદર બે રે, અંદર બે રે ખેમા. તું લાખ તું હોટું લઈને ચીરી ચીરી, હું બુજો લઈને બુજો.
અરે હેડો, આ મેરાય બુજેડી હારું રે હજી.
ઓમાય અલે ઓલે ઓમાય, પેલું મંત્ર તંત્ર જે બોલવાનું લીટી બોલ લે હે તને આપવા દે ઓમ.
હા, એ તો હું બોલું છું. અક્કડ બક્કડ તતે તો હો, અક્કડ બક્કડ બબ્બે બોજીના લાડુ તડે તો હો, ભૂતો બધો કુરંડા અંદર ના આવી.
બેસી જા હવે, બેસી જા, ટાઈમ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે. તું ભાઈ આટલે વચ્ચે બે જા, ગોરંડાભાઈ બહાર ના નીકળતો.
તું પેલા જતો રે છોકરા, આ સાઈડ આવતું રે, વચ્ચે પડી જા, હમણાં મરી ગયે.
હ, ગોરંડાભાઈ બહાર ના નીકળતો. રઘાજી રઘા, તું અમારી જા.
હા
હવે મારે ગોરંડાભાઈ બહાર ના નીકળતો, મને મારી વિધિ કરવા દે.
લે પકડીએ. હા કરો.
આવું કર્યું
ઓમ સ્વાહા. રગલા મને દેખાઈ આવે હ, આ પેલો મોટો ભૂંડ છે, લે આવશે.
હા હું આવે છે એવું છે? એ તો છેલ્લે જ આવવાનો ભૂંડળા જેવો દેખાતો એટલે આટલા બે ભાઈઓ બીવાય ના અમે છીએ.
તાણ
બીક લાગે મને.
બીવાય ના, બીવાય ના.
અલ્યા એ બી કા નહીં દેખાય, ચક્ર દોર્યું
આ જો, આ જો પેલો ચેવો લબડો અમારો છે. હવે ચેવું આવે લે. બીવાતો ના ભાઈ, બીવાતો ના.
રઘુજી જો જોરદાર આવા તા મને તો ના
જોરદાર આવે છે ને આ સંસારમાં આવું જ.
ઓછી ઊભો ના થતો, ઊભો થઈ તો પતી ગયે ગોરંડામાં. હવે તું બહાર ના નીકળી એટલે ના નીકળી, બરોબર ને?
હટ હટ
હઈ
હું મોગી આવી લ્યા.
ખમા ખમા,
હટ હટ.
પતી ગયું ભાઈ. તું બીવાતો ના હો,
મને જો ખાઈ જાય તો
ના ખાઈ જાય.
અલે આ ખાઈ નહીં જા, અમે ખવડાવવા આવ્યા છીએ ભૂતળોને.
આ ચક્કુ
રગલા ભૂત બોલાય કે લે, ભૂત બોલાય.
ઉભો રે, મારી એક્ટિંગ થી બોલાવ. હે પુત્રો, અમે તો સાધવા આવ્યા છીએ કાળી ચૌદશ ના દાડા.
અરે તારી પેલું હલ જો ચેવું દારૂ હલ લે.
થાહે થાહે, આ દાડો એવો છે.
બીવાના લે, બીવાન બીવાના. આ તો કાળી ચૌદશ નો દાડો હો.
બંધ થો, અવાજ ના કરો, હું પુત્રો બોલાવું. તમે જો હોય કણ ભૂંગળો ભૂતળો હોય જો, કૂતરો ભૂંડળો હોય, બચ્ચો બધો હોય જો.
એટલે મૂર્ખા એવું ના કહેવાય લે. તું તું હલાવવામાં હાલ આવશે.
એ તો આવશે આવશે, બોલાવું પડે ને કે જતું રે ને એવું ખબર પડે.
હા બંધ થા, બંધ થા. એ આવ્યું યાર. આ લીટીના બાર અંદર તો નહીં આવી કલે યાર. લીટીના અંદર
નહીં આવી કે
ખોટું ખોટું મારે પૂરી ખાવી.
અલે મૂર્ખા, હોટું લોબુ ના કર, પાટી જા. પૂરી ખાવી છે એમ.
આ નહીં ખા.
લે લે કબ લે ખા તું એ. લે પેલા ગોટા ચોકન મેલ્યા હી તું એ.
આ ગોટા રે ભજ્જો રહ્યો
ગોટા રે
છૂટું નાખવાનું હો.
એવું છે.
મારે ભજીયો ખાવો.
લે લે ખા.
ખા તો એ તો બે વર્ષનું બાર મહિનાનું પૂછ્યું હોય લે મૂર્ખા.
ડુંગળી ખાવી છે ભજ્જો નંગાત?
એટલે ડુંગળી
ડુંગળી ખાવી છે?
અરે ડુંગળી.
ડુંગળી યાર કો અલ્યા બે અલ્યા મૂર્ખા, તું હું વધારાનું બોલી છે લ્યા.
અલ્યા
ચક્કુ લાય, ચક્કુ લાય. જો ઉભરે ઉભરે, ડુંગળી ખાવી છે ડુંગળી?
હું આને ખાઈ જાઉં. એટલે મને કારણ કે ડુંગળી રોટલો.
લે ડુંગળી.
મને કારણ કે
અલ્યા કેમલા પકડ પકડજે ને.
અલ્યા
લે
મને કારણ
લીલા લાખો પણ તું જ્યાં આવું આવો ભૂત તું જો
લે ડુંગળી, ડુંગળી લે.
મારે મને કારણ કે
ભૂત
તો ડુંગળી જી ખાય છે.
એ તો મારું શું બાર મહિનાનું ભૂસ્યું હોય, જોજે જોજે ખાઈ.
મારો ફોન જુઓ.
અલ્યા મૂર્ખા, તું મરી ગયો ને તારે ફોન શું કરવો છે લે?
મારા બાપજી રમી
અલે હું મારી મારી શકન તું પબજી રમતા રમતા પટી ગયો.
ફોટો પર કે ફોટો પર કે લે રગલા ફોન હાથમાં આલું, છૂટું નાખું,
છૂટો નાખો.
ભૂતના હાથમાં આલો ફૂટી ફૂટી ના જાય. આ પકડે પકડે ક્યાં પકડે ના લઈ જાય.
લાઈટ નહીં જાય કે મારું શું?
ભૂતળો હું કરી લઈ જાય?
લે આ તો મારું શું કરે, ફોડી નાખશે મારે દસ હજારનો ફોન.
આવું કરો હલે, આવું કરો.
આવું કરે છે. હા મને હવે ખબર પડી. ભાડા હું મંત્રમાં જોઈ લઉં. હા હા હવે ખબર પડી. આ પબજી રમતા રમતા ગોળી ખાઈને મરી ગયો તો.
એવું છે?
ઓવા ઓવા
જો કે મયણા મારો ફોન મળી નાખશે.
હા તો આમ એક વર્ષથી રમેલો ના હોય એટલે. હા હા
અલ્યા હે પેલું ગાયબ થઈ ગયું લે, ખાતા ખાતા ગાયબ થઈ ગયું.
હે હે જતું રહ્યું, જતું રહ્યું, ગાયબ થઈ ગયું.
અલ્યા મારો ફોન,
ફોન લેતા આવ, લેતા આવ.
અલ્યા બાલ તો નીકળાય ના ગોરંડામાં.
હાટલો
ખોટું ખોટું.
ખોટું રબ કર. અલ્યા ગોરંડાભાઈ બાલ તો ના નીકળાય. લે તારી આય આઈ ગયું. હા
તાણ ભૂતળો આવો હોય તાણ જોયો પબજી રમતા રમતા મરી ગયો.
તારા ખબર પડે હે મૂર્ખા, ભૂત જેવું હોય તાન.
ચું ચું તું મને ખાન કે તું હારું કે જતું રહ્યું, કોઈ ખાઈ ખાઈ જો.
બીજું બોલાવો, બીજું બોલાવો,
ઉભો રે હું બોલાવું બોલાવું છું.
બીજું બોલાય, બીજું બોલાય ને કે આપણે
બીજું બોલાવે તો બધા આવશે જેટલો હશે ને એટલો સંસ્થાનમાં.
રાતના બે નહીં વગાડવાના, પછી બે નહીં વગાડવાના. પૂરીઓ કેટલી પડી, કોઈ ખાતું તો હ નહીં. અલ્યા લે જે મૂર્ખા, તું એ ખાતું એટલે ખાતા ને.
અલ્યા હું ખાતો ના લ્યા, મંત્ર બોલવા દો કે તમે.
અલ્યા મારા મનમાં તું ખાવાનું ખોળ્યું છે.
અલ્યા ભૂતળાનું તો ખાવાનું કોઈ ખાય લ્યા.
હા બોલાય તાને બોલાય.
લ્યો કો કો લ્યા.
એટલે બે ને કોઈ હમણાં તો બી વાત તું બરાબર નું.
બુજો લાઈ
હે ભૂતળો કૂતરો જે હોય બધો આવતો બાર બાર મહિનાનો તમે ભૂસ્યો છો.
અહીં આવી ગયું પેલું, અહીં આવી આવ્યું આવ્યું.
આઈ આઈ
ઢગલા ઢગલા આવી લે.
મને નાહવા દેવા દે.
આઈ છો આઈ છો.
કેવું બોલો હલે ઢગલા મમાઈ. અલ્યા તું લગન હેડ લે.
લે તું તો મારી હી
ના
અલ્યા બે અલ્યા પતી ગયે
બેઠે લ્યા.
આવો.
ગોરંડા મઈ બીવાઈ. શું આવા ડોળા કાઢતું કરતું મને માતાની છોકરી બીક લાગે.
દોરા તો કાઢે છે. મને એવું નહીં લાગતું કાળુજી ઓ અશ્મો કોકને ગોધા ગાળી દીધા અને મરી ગયું આર્યું.
હા અલ્યા મને ગોધા નહીં ગાલ્યા અને મને કોઈક બીજું કર્યું છે. વસમ વગડ્યો ગાલીને તો નહીં ફોડી ના આવ્યો. ડોળા ડોળા કાતું કાતું હવે મારી માતા અહીંયા.
ને બાપુ નેનું છોકરું જ છે બાપુ ડોરાડ્યું બોડાડ્યું એ છે.
હા ને નાનપણમાં મરી ગયું છે.
ઓવા બાપુ મરી ગયું છે કે.
આ બાજુ આ બાજુ આપણે તો ખાવાનું ડાલવું આ બાજુ.
લે ખાવાનું ખાવું છે, ભજીયા ખાવા છી. આવ્યું છે, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો. બીવાના બીવાના મોટો ભૂતળો છે.
આવ્યું લે.
એ બાર ઉભું રે.
અલે આ પેલો જઠિયારો, પેલો ટોપાળિયો, ભોડાળિયો.
ઓવા પેલો ખેમલો ઉભા રહો.
અલે લે લે એ એ એ લે એ લે તારી પતિ છે પતિ રગલા
સુબાનું ના નખાય, સુબાનું ના નખાય કાળુજી. ઓય લે, મારી માની શકો કરી.
એ રગલા પેલા પટાઈ દે. અલે ગોરંડામાં બાની એકલી જો ઉભરે ઉભરે માં પણ આઈડિયા હલે.
હે
આર્યું બાર મહિનાનું ભૂસ્યો ઉભરે હું નાખો એટલે જતું રે ખાનું લે. એ પેલું પડ્યા, પેલું પડ્યું, પેલું પડ્યું.
પેલું પડ્યું પડ્યું.
ખેંચી લે, ખેંચી લે, પેલા ખેંચી લે, ખેંચી લે.
હે માં મોગી, એ ઉભો થા લે. હે માં મોગી,
ઉભો નહીં થાય, ખેંચી લે, ખેંચી લે, ઉભો નહીં થાય. લે ખેંચતો આમ.
ઓય આઈ કે મર કે મર.
પેલું આવી ગયું લે, પેલું આવી ગયું. નાખો નાખો.
હે હે માં મોગી મોગી
એ પેલું બે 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 ઉભરે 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 બધું નાખી દો. એ બધું નાખી દો.
જા.
ઉપર ઉપર લે, ઉપર લે રગલા, ઉપર રગલા, ઉપર ઉપર.
હા,
પેલું ભૂત ખાઈ તો લે બે બોન થઈ ગયું. આને હું કશું લે
ઓને એમ કરીએ, આગળ જઈને પેલા એની કુંડી.
લે રગલા ઉપર લે. આવ્યો પટી ગયો, ખુશી કર. બે બોન થઈ ગયો. પેલા ભૂખ લેવા બહાર નીકળે તો પેલા ભૂતને છાપ મેં લીએ ચીવી
પટી ગયો ભૂતને ખબર ને, મૂર્ખા કોઈ ખબર જ પડતી નહીં.
ખોટું લાવે.
તો સાધવા આવ્યો છું એટલે કે હું સાચી વાળો છું, કોઈ શેકોરોય નહીં.
હું ના નતો પાડતો તો ના નતો પાડતો.
હું મરવા સંસાન આવું છું.
ઓય લાવજો, રસ્તા પર લાય, રસ્તા પર લાવજો.
હા
બે હજાર એટલો બે હજાર કોક આવશે હમણાં હાલ તો.
બિહારજી ઉભો રે, ઉભો રે.
હાય બોલ બોલ.
ભણવા લે કેમાં
અલે અલે
હું જવાનો કે મારે નતો પીવો ને મને.
તું સંસાન નહીં.
અલે આ
એ ચોકલિયા માણસ પડ્યું છે ને
ગઈ નાખી નહીં દેખાતું.
આ તો પડે તો એકમ ભોય કે આ તો દારૂ પી જા રે લો રે લો રે.
અલે પેલા ભૂતને મેલી થાપ. અલે ઓને મૂર્ખાને ખબર નહીં પડતી.
લે ગોમો હું લે વાકોટા કરી છે કોરે મોરે ગોમો
ગોમના ગામમાં બધો લાતા પડશે. અરે બે બોન થઈ ગયું તું.
હું તો આવ્યો છું. એ ખેમોજી બે બોના થઈ જા રે લો રે મગર દારૂડો
અલે ઓને કોઈ ખબર પડતી નહીં, મૂર્ખો ચોથી પીને આવ્યો છે.
મદ મધરો દારૂ ની નિમેક તો વાળી વખતે ઊભું તો રે.
મેકે મેકે મેકે.
હવે પકડાય,
ઓના મેં સાંસાનમાં સાધવા ગયા તા, તે હોકો ભોડારીયો ભૂંડા આવ્યો ને પેલો મરી ગયો તો પોર.
ઓવા ઓવા
હા, એ રહ્યો આવ્યો તે આયડું ગોડું નહીં બહાર નીકળી ગયું કુરંડામાં.
તે
એ પેલો ભૂંડડો હું બાથી પડ્યો ને ઓમ ને તેમ મેલ્યું.
કે કમ મિલી લે.
ઊભું કરી લે મૂર્ખા, ઊભું થાક લે.
ઊભો કરો લે,
બ
બે ફોન થઈ ગયો. હું લેવા આવતા હશે તાનું.
મજા આવી જાય.
લે ઊભું થા, ખેંચજે, ગભે
ઊભો થા.
હું તો આવ્યો
જ લે.
તું સમસાનમાં હાલ પડ્યું.
કે મને મજા આવી.
ઓને ઘેર દાખલ કરો. એ તું ભાઈ જતો નહીં, જતો રે.
એ તું જતું રે લે ને કે જીવાણિયા પટાઈ દે.
હેડ હેડ
ભૂતળો પેલો ભોડાર્યો ભૂંડ.
હેડ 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 કર હેડ રગલા.
કો કરતો પટી જા.
હા
ઓને ભોનમાં આવ્યો કે ના આવ્યો? લે લે હું પકડું છું તું. એ ઘેર હેડ હવે બોલ્યા ગન. હવે કદી યાદ પછી ઓને નહીં લેવાનો આવતી કાળી ચૌદશી.
લેડો,
હું
આવતી કાળી ચૌદશે તો મારી માની શોગન આવે ને ઘરમાં એને આપે હવા દઉં અને તો
નકો પોતા અરે પાવ ભૂત બની જતા તો બચી ગયું.
હા, નકર પોર જે ભૂતળું બનીને આવે પાહો હાલ ચાલ પૂછવા.
લેડો હેડો હેડો.
હડો.